કરવા ચોથ વ્રતવિધિ અને વ્રતકથા. વ્રતવિધિ. આ વ્રત આસો વદ ચોથના દિવસે આવે છે. આ વ્રત ખાસ કરીને પરણેલી સ્ત્રી પોતાના પતિના આયુષ્ય, સુખ અને સમૃદ્ધિ માટે કરે છે. આ દિવસે સૌભાગ્યવતી સ્ત્રી નકોરડો ઉપવાસ કરે છે. રાત્રે શિવ, પાર્વતી, કાર્તિકેય અને ચંદ્રની પૂજા કરી તથા ચંદ્રના દર્શન કર્યા પછી ઉપવાસ છોડે છે. આ દિવસે માટી ગૌરી માતાની મૂર્તિ બનાવીને તેની પૂજા કરાય છે. વ્રતકથા. એક દિવસ અર્જુન તપસ્યા કરવા માટે નીલગિરી પર્વત પર ગયો ત્યારે આ બાજુ પાંડવો ઉપર અનેક મુસીબતો આવી પડી. આથી દ્રૌપદી દુઃખી દુઃખી થઈ ગઈ. તેણે કૃષ્ણને આ મુસીબતમાંથી ઉગારવાની વિનંતી કરી. આથી કૃષ્ણએ જણાવ્યું કે એક વખત પાર્વતીએ પણ આવી મુસીબતના નિવારણ માટે ભગવાન શંકરને પૂછ્યું ત્યારે ભગવાને કરવા ચોથનું વ્રત કરવાનું કહ્યું હતું, જેનાથી તમારી તમામ મુસીબતનું નિવારણ થશે. આ પછી શ્રીકૃષ્ણ ભગવાને એક વાર્તા કહી. પ્રાચીન સમયમાં એક ગુણવાન, બુદ્ધિશાળી અને ધર્મપરાયણ બ્રાહ્મણ રહેતો હતો. તેને ચાર પુત્રો અને એક સુંદર તથા ગુણવાન પુત્રી હતી. બ્રાહ્મણે પુત્રો તથા પુત્રીના લગ્ન ધૂમધામે કર્યા હતા. પુત્રી પિતાના ઘરે આવી હતી. ભાઈઓ ભાભીઓ સાથે બહેને કરવા ચોથનું વ્રત રાખ્યું હતું. રાત્રે ભાઈઓ જમવા બેઠા ત્યારે તેમણે બહેનને જમવાનું કહ્યું, પણ બહેને કહ્યું કે ચંદ્રના દર્શન કર્યા પછી જ જમશે. આખો દિવસ ભૂખના કારણે બહેનની સ્થિતિ ખરાબ હતી. આથી તેના ભાઈઓને તેના ઉપર દયા આવી. તેઓએ કપટ કરી કૃત્રિમ ચંદ્ર બનાવ્યો અને બહેનને તે જોઈ જમવાનું કહ્યું. ભાભીઓએ બહેનને ચંદ્રને અર્ધ આપવા કહ્યું, પરંતુ બહેને આપ્યું હતું. ભાભીઓએ એમ પણ કહ્યું કે આ કૃત્રિમ ચંદ્ર છે, પણ બહેન માની નહીં અને ભોજન કરી લીધું. ભોજન પત્યા પછી તરત જ તેના પતિનું મોત થઈ ગયું. આથી તે વિલાપ કરવા લાગી. આ સમયે ઇન્દ્રાણી પૃથ્વી પર વિચરણ કરવા નીકળ્યા હતા. તેણે આ બહેનને વિલાપ કરતી જોઈને દુઃખનું કારણ પૂછ્યું. બહેનની હકીકત જાણ્યા પછી ઇન્દ્રાણી બોલ્યા કે ચંદ્રને અર્ધ આપ્યા વગર ભોજન કર્યું હતું એટલા માટે તને આ ફળ મળ્યું છે. હવે તું પૂરી શ્રદ્ધા અને ભક્તિથી આ વ્રત કર તો તારો પતિ જીવતો થશે. બહેને ફરી વિધિવત વ્રત કર્યું અને તેનો પતિ જીવિત થયો. આ વ્રત પૂરી આ વાત વાર્તા પૂરી કરી કૃષ્ણએ દ્રૌપદીને કહ્યું, તું પણ જો ભક્તિપૂર્વક આ વ્રત કરીશ તો તારા પર આવેલી મુસીબતો ટળી જશે. આથી દ્રૌપદીએ પૂરી શ્રદ્ધાથી વ્રત કર્યું અને તેની બધી મુસીબત ટળી ગઈ હતી અને પાંડવ પર આવેલું સંકટ ટળી ગયું હતું. આ વ્રત કરનારે ચૂડી ચાંદલો અખંડ રહે છે, વાંજિયા મેળું ટળે છે અને ધન ધાન્યમાં વૃદ્ધિ થાય છે.